આખું વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવું આપણા દાદી નાની બનાવતા હતા તે જ ટેસ્ટથી આપણે આજે બનાવીશું ભરેલા ગુંદાનું અથાણું. જો તમારું અથાણું કાળું પડી જતું હોય અને અથાણા ઉપર ફૂગ આવી જતી હોય તો વિડીયો પૂરેપૂરો જોજો. આપણે બધી વિડીયોની અંદર ટિપ્સ આપેલી છે. જો મારી આ રીતથી તમે અથાણું બનાવશો તો આખું વર્ષ માટે આવું ને આવું લાલ ચટાકેદાર રહેશે અને જરાય અથાણું કાળું નહીં પડે. તો વિડીયો પૂરેપૂરો જોજો, જરા પણ સ્કીપ ન કરતા, જેથી કોઈ પણ સ્ટેપ તમારાથી મિસ ન થાય ને તમારું અથાણું પણ એકદમ પરફેક્ટ બને. તો ગુંદાનું અથાણું બનાવવા માટે આપણે અહીંયા 500 ગ્રામ ગુંદા લીધા છે. ગુંદાને ધોઈને સારી રીતે આપણે કોરા કરી લેવાના છે. પછી આ રીતે આપણે દસ્તાની મદદથી ગુંદાના માથાના ભાગમાં આ રીતે થોડું પ્રેસ કરીશું અને છરીને આપણે મીઠાવાળી કરીને આ રીતના ગુંદાનો ઠળિયો હટાવી દેવાનો છે અને ગુંદા અંદર આપણે થોડું એવું નમક લગાવી દઈશું, જેથી ગુંદાની ચીકણાશ છે તે બધી નીકળી જાય. સેમ પ્રોસેસથી આપણે બધા ગુંદામાંથી થળિયા અલગ કરી લેવાના છે અને ગુંદાનું અથાણું બનાવતી વખતે હંમેશા લીલા ગુંદાનો જ ઉપયોગ કરવાનો છે. ગુંદાને હવે આપણે ખાટા પાણીમાં પલાળવાના છે. તો આ ખાટું પાણી કઈ રીતે બને છે તે આપણે આગળ અથાણાનો વિડીયો બનાવેલો છે તેમાં છે. તો તમે ગોળ કેરીના અથાણામાં આ ખાટા પાણીની રેસીપી જોઈ શકશો. તો આ ખાટા પાણીની અંદર આપણે ગુંદાને 3 કલાક માટે રહેવા દેવાના છે. જો આ ખાટું પાણી નથી તો તમે તેને છાશની અંદર પણ પલાળી શકો છો. તો ખાટું અથાણું છે તો આપણે અહીંયા કેરી લીધેલી છે. કેરી આપણે અહીંયા રાજાપુરી લીધેલી છે. આખું વર્ષ માટે અથાણું સ્ટોર કરવું હોય તો આપણે અહીંયા રાજાપુરી કેરી એકદમ પરફેક્ટ રહેશે. 500 ગ્રામ ગુંદાની સામે આપણે અહીંયા 300 ગ્રામ કેરી લીધેલી છે. કેરીને આપણે ડીટીયાનો ભાગ હટાવી દેશું અને આ રીતે આપણે તેનું જાડું એવું ખમણ બનાવી લેશું. છીણ હંમેશા આપણે અહીંયા થોડું જાડું જ રાખવાનું છે. જો તમારે કેરીની છાલ ઉખેડવી હોય તો તમે છાલ પણ હટાવી શકો છો. અથાણું બનાવવામાં હંમેશા કઠણ કેરી હોય અને એકદમ કાચી હોય અને આ રીતે કડક હોય તેવી જ કેરીનો યુઝ કરવાનો છે. તો અહીંયા આપણું છીણ તૈયાર છે. તો તૈયાર થયેલા છીણને આપણે એક બાઉલમાં ઉમેરી દઈશું. અથાણાની અંદર તમને મસાલાનો ભાગ વધુ પસંદ હોય તો તમે અહીંયા કેરી છે તેનું પ્રમાણ વધારી પણ શકો છો, અથવા તમે અડધું છીણ અને અડધી કટકી કેરી પણ ઉમેરી શકો છો. હવે તેમાં આપણે નમક ઉમેરીશું અને થોડી એવો હળદર પાવડર ઉમેરી દઈશું. નમક અને હળદર પાવડર છે તે આપણે અહીંયા ચડિયાતું જ લેવાનું છે, જેથી આપણે આખું વર્ષ માટે અથાણું સ્ટોર કરીએ છીએ તેની અંદર આ નમક અને હળદર છે તે પ્રિઝર્વેટિવનું કામ કરે છે, એટલા માટે આપણે થોડું ચડિયાતું જ લેવાનું છે. હળદર મીઠાને આપણે કેરીના છીણની અંદર સારી રીતે મિક્સ કરી દેવાનું છે. સારી રીતે બધી વસ્તુ મિક્સ થઈ જાય પછી આપણે તેને ઢાંકણ ઢાંકીને 1 કલાક માટે રેસ્ટ આપી દઈશું. જો તમારી પાસે સમય ન હોય તો અડધી કલાક પણ ચાલે. તો 3 કલાક પછી ગુંદા આપણા સારી રીતે પલળી ગયેલા છે. તો ગુંદાને આપણે કોઈ કાણાવાળા વાસણમાં આ રીતના ઊંધા રાખી દઈશું, જેથી તેનું બધું પાણી છે તે નીતરી જાય. અને 1 કલાક પછી પણ આપણે જોઈ શકીએ છીએ કેરીમાં જે આપણે નમક ઉમેરેલું હતું તેનું પાણી થયું છે, તે પાણી પણ આ રીતના અલગ થઈ ગયેલું છે. તો ઝારામાં આપણે આ રીતે ગુંદાને ઊંધા રાખી દેવાના છે, જેથી આપણે ખાટું પાણી ઉમેરેલું હતું તે બધું નીતરી જાય.
અને પાણીનો ભાગ છે તે બધો હટી જાય. 10થી 15 મિનિટ માટે ગુંદાને આ રીતે આપણે રાખવાના છે. ત્યાં સુધીમાં આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે કેરીમાંથી બધું પાણી અલગ થઈ ગયેલ છે. તો હવે તેને આ રીતે હાથેથી દબાવીને બધું પાણી હટાવી દેવાનું છે. સારી રીતે નીચોવીને આપણે બધું પાણી અલગ કરી દેવાનું છે. જો પાણીનો ભાગ રહેશે તો આપણું અથાણું બગડવાની શક્યતા રહે છે, એટલા માટે આપણે અહીંયા સારી રીતે બધું પાણી હટાવવાનું છે. મારા દાદીમાએ એક મને ટિપ્સ આપેલી હતી કે જેના હાથમાં હથેળીની અંદર પરસેવો વળતો હોય તે અથાણું ન બનાવે. જો પરસેવો વળતો હશે હથેળીમાં અને તમે અથાણું બનાવશો તો તમારું અથાણું બગડવાની શક્યતા રહે છે. તો અહીંયા આપણે છીણ સારી રીતે નીચવી લીધેલું છે અને જે પાણી બચેલું છે તે આપણું ખાટું પાણી છે, તે તમે આગળ કોઈ પણ બીજા અથાણા બનાવવામાં યુઝ કરી શકો છો. તો અહીંયા આપણે 100 ગ્રામ ધાણાના કુરિયા લીધા છે, તેને આપણે મિક્સરમાં થોડા દરદરા વાટી લીધેલા છે. સાથે જ આપણે 100 ગ્રામ રાઈના કુરિયા લીધા છે, તે આપણે આખા જ ઉમેરેલા છે, વાટેલા નથી. અને 10 ગ્રામ આપણે મેથીના કુરિયા લીધા છે. જો તમને મેથીના કુરિયા વધુ પસંદ હોય તો તમે તેનું પ્રમાણ વધારી પણ શકો છો. સાથે જ 20 ગ્રામ આપણે આખી વરિયાળી લીધેલી છે. વરિયાળીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે અથાણામાં, તમે જરૂરથી ઉમેરજો. અને અહીંયા ભોજ મસાલેની હિંગ લીધેલી છે. હિંગ આપણી ખૂબ જ સ્ટ્રોંગ છે એટલે આપણે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું. અથાણાની અંદર હિંગનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે એટલે તમે જરૂરથી હિંગ ઉમેરજો. તો અહીંયા આપણે 100 ગ્રામ સિંગતેલ લીધેલું છે. આ અથાણું બનાવવામાં જો તમે બની શકે તો સિંગતેલનો જ યુઝ કરજો, જેથી ખૂબ જ સરસ અથાણું ટેસ્ટી બને. તેલને આપણે પહેલાં સારી રીતે ગરમ કરી લેવાનું છે, પછી તેને સારી રીતે ઠંડુ કરી લેવાનું છે. તેલ નવસેકું ગરમ હોય ત્યારે જ આપણે મસાલામાં ઉમેરવાનું છે અને તેલ ઉમેરી દઈ પછી આપણે તરત જ મસાલાને ઢાંકી દેવાનો છે, જેથી હિંગ અને મસાલાનો ફ્લેવર છે તે બધા મસાલાની અંદર આવી જાય. 2 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા તેલ બહુ ધુવાણા નીકળતું હોય તેવું ગરમ નથી ઉમેરવાનું, નવસેકું જ ગરમ ઉમેરવાનું છે તેલ. તો અહીંયા મસાલો સારી રીતે મિક્સ થઈ ગયેલ છે. તો હવે તેની અંદર આપણે પાવડર મસાલા ઉમેરીશું. તો અહીંયા ભોજ મસાલાના બધા આપણે મસાલા લીધા છે, જેમાં લાલ કશ્મીરી મરચું લીધેલું છે. કશ્મીરી મરચું ઉમેરવાથી અથાણાનો કલર છે તે ખૂબ જ સરસ આવે છે, એટલે તમે જરૂરથી આ મરચું ઉમેરજો. તો 50 ગ્રામ આપણે અહીંયા લાલ મરચું લીધેલું છે અને 10 ગ્રામ આપણે હળદર પાવડર ઉમેરી દેવાનો છે. સાથે આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે. અહીંયા તમારે હળદર પાવડર અને લાલ મરચું છે તે આપણે મસાલામાં તેલ ઉમેરી દઈ પછી જ ઉમેરવાનું છે. જો પહેલાં ઉમેરી દેશું તો આપણા પાવડર મસાલા છે તે બળી જાય છે. બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે કેરીનું છીણ હતું તે ઉમેરી દેશું અને હાથેથી મસાલાને કેરીના છીણ સાથે સારી રીતે મિક્સ કરવાનું છે.
જો તમારા અથાણામાં ફૂગ આવી જતી હોય તો તમારે કેરીનું છીણ જ્યારે તમે નીચવો ત્યારે સારી રીતે નીચવવાનું છે. જો કેરીના છીણની અંદર જરા પણ પાણીનો ભાગ હશે તો તમારા અથાણાની અંદર ફૂગ આવી જશે. અને ગુંદાને પણ આપણે ખાટા પાણીથી સારી રીતે કોરા કરી લઈ પછી જ આપણે તેની અંદર મસાલા કરવાના છે. તો અહીંયા કેરીવાળો મસાલો સારી રીતે મિક્સ થઈ ગયેલો છે. તો હવે તેને ગુંદામાં આ રીતે સ્ટફ કરી દઈશું. આ જ રીતે આપણે બધા જ ગુંદામાં સારી રીતે મસાલો ભરી દઈશું. જો અહીંયા તમારે અડધી કેરીની કટકી ઉમેરવી હોય તો તમારે છીણનું પ્રમાણ છે તે ઘટાડી દેવાનું અને આ છીણ આપણે મિક્સ કરેલું તેની જ સાથે તમારે કટકી ઉમેરી દેવાની કેરીની. તો આ રીતે આપણે બધા જ ગુંદા સારી રીતે મસાલાથી ભરી લીધેલા છે. અને ગુંદા ભરતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મસાલો આપણે વધુ પડતો નથી ઉમેરવાનો. આ રીતે થોડો થોડો જ મસાલો આપણે ગુંદામાં ભરવાનો છે. અને ગુંદા ભરાઈ જાય પછી આ રીતનો આટલો મસાલો બચેલો છે. તો આપણે એક વાસણ લેવાનું છે, તે કાચનું હોવું જોઈએ અથવા સ્ટીલનું હોવું જોઈએ, એલ્યુમિનિયમનું વાસણ નથી લેવાનું. અને તેમાં આપણે પહેલાં નીચે થોડો મસાલો બચેલો છે તે પાથરીશું અને ઉપર આપણે ગુંદા ભરેલા હતા તે રાખી દેવાનો અને ફરી ઉપર થોડો મસાલો છાંટી દેવાનો. આ રીતે આપણે લેયરમાં ગુંદાને ગોઠવવાના છે. સારી રીતે ગુંદા ગોઠવાઈ જાય પછી હાથેથી આ રીતે પ્રેસ કરીને સારી રીતે ગુંદાને દબાવી દેવાના છે. અથાણાને આ રીતે દબાવીને સારી રીતે પ્રેસ કરી દેવાનું અને ઢાંકણ ઢાંકીને આપણે તેને 7થી 8 કલાક માટે રેસ્ટ આપવાનો છે, જેથી ગુંદાની અંદર મસાલાની ફ્લેવર આવી જાય. અને વચ્ચે એકવાર આ રીતે આપણે હલાવીને ફરી દબાવી દેવાનું છે. તો 7થી 8 કલાક પછી જોઈ શકીએ છીએ આપણા મસાલાની અંદર પણ સરસ એવો કલર આવી ગયેલો છે અને ગુંદાએ પણ મસાલો સારી રીતે એબ્ઝોર્બ કરી લીધેલો છે. તમે વિચારતા હશો કે આવું અથાણું આપણું કેમ છે, પણ હવે આવે છે આપણો ફાઇનલ સ્ટેજ, જેમાં આપણે ગુંદા સ્ટોર કરવાના છે. તો આ રીતે આપણે કાચનું વાસણ લેવાનું છે, તેને ધોઈને સારી રીતે તડકામાં તપાવીને કોરું કરી લેવાનું છે. પછી આપણે તેની અંદર ગુંદાને આ રીતે મસાલા સહિત જ ઉમેરવાના છે અને એક એક લેયરમાં આપણે ગુંદાને સારી રીતે પ્રેસ કરતા જઈને અથાણાને ભરી લેવાનું છે. તો હવે તેની અંદર આપણે તેલ ઉમેરવાનું છે. તો તેલ આપણે અહીંયા સિંગ તેલ લીધું છે અને 500 ગ્રામ ગુંદા સામે આપણે 500 ગ્રામ સિંગ તેલ લીધેલું છે. તેલને પહેલાં આપણે સારી રીતે ગરમ કરી લેવાનું છે, ધુવાણા નીકળે તેવું ગરમ કરી લેવાનું અને સારી રીતે ઠંડુ થવા દેવાનું, નવસેકું પણ નહીં. સાવ ઠંડુ થઈ જાય પછી જ આપણે અથાણાની અંદર તેલ ઉમેરવાનું છે. આ રીતે આપણે બરણીની ઉપર તેલ આવી જાય ત્યાં સુધી આપણે તેલ ભરતું જ રહેવાનું છે અને અથાણા ઉપર આ રીતે તેલની લેયર લાગેલી હશે તો આપણું અથાણું ક્યારે પણ નહીં બગડે. તો અથાણું આપણું સ્ટોર કરવા માટે રેડી છે. આ અથાણું 2થી 3 દિવસમાં સર્વ કરવા માટે રેડી થઈ જશે. અથાણું તમે બરણીમાંથી જ્યારે પણ કાઢો ત્યારે તમારે છે તે ગમે તે ચમચો અથવા ચમચી લ્યો તેની અંદર પાણીનો ભાગ ન હોય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને અથાણા ઉપર આ રીતે તેલની લેયર લાગેલી હોય તો જ અથાણું તમારું કાળું નહીં પડે અને તેની ઉપર ફૂગ નહીં આવે. તો તમે પણ આ અથાણાની સિઝનમાં જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને શેર કરજો.